બનાસકાંઠાના વીરપુર ગામની આદિજાતિ કન્યા નિવાસી શાળાના વિદ્યાર્થીઓ સાથે વાલીઓ બેઠા ધરણા પર. 26 જાન્યુઆરીએ પણ અહીં વાલીઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. 3 દિવસની રજા બાદ આજે વાલીઓ ફરી શાળાએ પહોંચ્યા અને શાળાનો ઘેરાવ કરી સૂત્રોચ્ચાર કર્યા. વાલીઓનો આરોપ છે કે શાળામાં વિદ્યાર્થીનીઓને માર મારવામાં આવે છે, જમવાનું પણ સમયસર નથી મળતું, શાળામાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. વાલીઓના હોબાળાની જાણ થતાં જ અધિક કલેક્ટર શાળાએ દોડી આવ્યા. વાલીઓની રજૂઆત સાંભળ્યા બાદ સમસ્યાના નિરાકરણની ખાતરી આપતા મામલો થાળે પડ્યો. જોકે વાલીઓએ 7 દિવસની મુદત આપી છે. જો 7 દિવસમાં તેમની માંગ પૂર્ણ નહીં થાય તો શાળાની તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી. આ તરફ શાળાના આચાર્યનું કહેવું છે કે શાળામાં તમામ પ્રકારની સુવિધા છે, કોઈ વિદ્યાર્થીનીને માર નથી મરાયો. આચાર્યએ આરોપ લગાવ્યો છે કે શાળાને બદનામ કરવા માટે વાલીઓ ષડયંત્ર રચે છે.
જે પ્રાથમિક સુવિધાઓ કહેવાય એ પ્રાથમિક સુવિધાઓમાં ગાદલા છે, પલંગ છે, તેની વ્યવસ્થા નથી અને વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો છે એ બાબતે વાલીઓએ બે નહીં, એક વાર નહીં, બે વાર નહીં, પણ ત્રણ ત્રણ વાર રજૂઆતો કરી છે. એમ છતાં એમનું કોઈપણ પ્રકારનું નિરાકરણ આવેલું નહોતું. જેથી આજે વાલીઓને સાથે રાખી સ્કૂલનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને ઘેરાવ બાદ ડેપ્યુટી કલેક્ટર એટલે કે પ્રાયોજના જે અધિકારી છે એ પોતે અહીંયા આવ્યા. એમને આશ્વાસન આપ્યું છે કે તમારા જે પણ સમસ્યાઓ છે એનું 7 દિવસની અંદર અમે તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવશું.
એક પણ બાળકને માર મારવામાં આવ્યો નથી. આપ પણ બાળકને રૂબરૂ પૂછી શકો છો. તદ્દન અર્થવિહોણી બાબતો કે જે બાળકો પણ સ્વીકારવા તૈયાર નથી, એવી બાબતોની રજૂઆતો અહીંયા કરીને શાળાનું વાતાવરણ બગાડવામાં આવ્યું છે, જે ખૂબ જ દુઃખદાયક છે.